રઘુવંશી ક્રિકેટ પ્રીમિયર લીગ બે હજાર પચીસ કેશોદમાં ભવ્ય રીતે સંપન્ન. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. કેશોદ શ્રી લોહાણા મહાજન કેશોદના પ્રેરણાથી રઘુવંશી ક્રિકેટ પ્રીમિયર લીગ કેશોદના આયોજન હેઠળ પંદર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ભારત મિલ, કેશોદ ખાતે રઘુવંશી ક્રિકેટ પ્રીમિયર લીગ બે હજાર પચીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. રઘુવંશી સમાજના ભાઈઓ માટે આયોજિત આ ટુર્નામેન્ટનો મુખ્ય હેતુ યુવાનોમાં રમતગમત પ્રત્યે જાગૃતિ લાવવા અને સમાજમાં એકતા મજબૂત બનાવવાનો રહ્યો હતો. સવારથી જ ખેલાડીઓ અને દર્શકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ડોક્ટર સ્નેહલ તન્ના, કેડી દેવાણી, દિનેશ રાજા અને દિનેશ કાનાબારના હસ્તે દીપ પ્રાગટ્ય સાથે ટુર્નામેન્ટનો શુભારંભ કરવામાં આવ્યો હતો. સમગ્ર દિવસ દરમિયાન રમાયેલા મુકાબ મુકાબલાઓમાં રોમાંચક ટક્કર જોવા મળી હતી. મોટી સંખ્યામાં ઉપસ્થિત ખેલાડીઓએ ઉત્સાહિત કર્યા હતા. ફાઇનલ મુકાબલો ખુશ ઇલેવન અને અજય સિમેન્ટ ઇલેવન વચ્ચે રમાયો હતો. કઠિન અને રસપ્રદ સ્પર્ધા બાદ ખુશ ઇલેવન ટીમ વિજેતા બની અને ચેમ્પિયન ટ્રોફી પોતાના નામે કરી હતી, જ્યારે અજય સિમેન્ટ ઇલેવન રનર્સ અપ રહી હતી. વ્યક્તિગત પ્રદર્શન હેઠળ અંકુર રાયચડાને મેન ઓફ the match તેમજ બેસ્ટ બોલરનો ખિતાબ આપવામાં આવ્યો હતો, જ્યારે બ્રિજેશ વિઠલાણી બેસ્ટ બેટ્સમેન તરીકે સન્માનિત થયા હતા. સમગ્ર ટુર્નામેન્ટ દરમિયાન દીપેન અટારા અને બાબા મેઘનાથી દ્વારા આપવામાં આવેલી જીવંત કોમેન્ટ્રી દર્શકો માટે વિશેષ આકર્ષણનું કેન્દ્ર બની હતી. સમાપન સમારોહમાં કેડી દેવાણી, પ્રેમાંગ ધનેશા, દિનેશ કાનાબાર અને ડોક્ટર સ્નેહલ તન્ના વિશેષ મહેમાન તરીકે હાજર રહ્યા હતા. મહેમાનો દ્વારા વિજેતા અને રનર્સ અપ ટીમોને ટ્રોફી, ઇનામો અર્પણ કરી ખેલાડીઓને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. સમગ્ર આયોજન અને સફળ બનાવવા રઘુવંશી સમાજના આગેવાનો, યુવાનો દ્વારા વિશેષ જહેમત ઉઠાવવામાં આવી હતી. આયોજકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સમાજમાં એકતા, ખેલભાવના અને સૌહાર્દ વધારવા માટે આવા કાર્યક્રમો આગામી સમયમાં પણ યોજાતા રહેશે. આ રીતે રઘુવંશી ક્રિકેટ પ્રીમિયર લીગ બે હજાર પચીસ સમાજ માટે એક યાદગાર, પ્રેરણાદાયી ક્રિકેટ મહોત્સવ સાબિત થયો હતો. રિપોર્ટર દિનેશ કાનાબાર, Sahaj News, કેશોદ.
જય જલારામ મિત્રો. તારીખ પંદર બે બે હજાર છવ્વીસ અને રવિવાર, મહાશિવરાત્રીના દિવસે લુહાણા મહાજન દ્વારા આયોજિત એક ડેને- ટેનિસ ડે ક્રિકેટ ટુર્નામેન્ટનું એક ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સર્વે રઘુવંશી ભાઈઓ ખૂબ જ ઉત્સાહ સાથે હાજરી આપેલ છે. અ, સમાજના તમામ આગેવાન કેટીભાઈ દેવાણી, ડોક્ટર તના સાહેબ, કાનાબાર સાહેબ, ભરતભાઈ કક્કડ, અ, ભીખાલાલભાઈ દામોદર, અ, અ, ને તમામ ભાઈઓ ઉપસ્થિત રહ્યા છે સર્વેનું જુનૂન અને ઉત્સાહ વધારવા માટે. તો સાથે મળી એક ખૂબ જ સરસ સરસ મજાનું ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે અને બધા સાથે મળીને આજે અ, કેશોદ ભારત મિલ ખાતે ઉપસ્થિત રહ્યા છે. તો સર્વે સ્પોર્ટ્સમેન સ્પિરિટથી રમે, બધી જ ટીમને બેસ્ટ ઓફ લક. અસ્તુ, જય હિન્દ. આ ટુર્નામેન્ટમાં ટોટલ છ ટીમે ભાગ લી- લીધેલો છે અને ટોટલ સાત મેચ, ફાઇનલ સહિત સાત મેચ રમાવાના છે. તેમાં man of the match, best bowler, best batsman, man of the series winner અને રનર્સ અપ, આવી રીતે અલગ અલગ અ, ઇનામ વિતરણ આપેલા છે.
લોહાણા મહાજન પ્રેરિત રઘુવંશી ડે ડે ક્રિકેટમાં આજે જોરદાર આયોજન છે અને એમાં મેં સોળ બોલમાં છેતાલીસ કરી છેતાલીસ રન કરી અને મેન ઓફ the match થયેલ છું.